નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ એટલે કે Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ ખેડૂતને લાગતી વસ્તુની એડવર્ટાઇઝ આપવી હોય અથવા પ્રમોશન કરાવવાનું હોય અથવા કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો અને તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ આજ નંબર વન ઉપર શું છે.
મિત્રો, ઘણા બધા લોકોની અમારી ચેનલમાં કમેન્ટ આવતી હતી કે તમે ફોરવીલ ટ્રોલી વેચવા માટે લઈ આવો. તો મિત્રો, ખાસ કરીને અમારી ચેનલ પર આ ફોરવીલ ટ્રોલી છે જે વેચવા માટે હાલમાં આવેલી છે. અને મિત્રો, જોઈ શકો છો કઈ કંપનીની છે. તો મિત્રો, સંત કૃપા કંપનીની આ ટ્રોલી છે જે વેચવા માટે હાલમાં અમારી ચેનલમાં આવેલી છે. તો મિત્રો, આ ટ્રોલી તમે તમારે ખરીદવી હોય અથવા તમારે સગાવાલાને કોઈ પણને ખરીદવી હોય તો વીડિયો છેલ્લે સુધી જોજો, કારણ કે આ ટ્રોલીની બધી માહિતી અમે વિડીયોના એન્ડમાં આપી દેશી, ક્યાં જોવા મળશે ને શું છે ટ્રોલીની માહિતી. તો આવો સૌથી પ્રથમ તો આપણે જોઈએ કે કમ્પ્લીટ કન્ડિશનમાં ચાલુ કન્ડિશન છે જે ટ્રોલીની, અને ટાયર પણ સારા સારા જ છે. તો મિત્રો, આ જે છે ટ્રોલી વેચવા માટે મૂકેલી છે હાલમાં અમારી ચેનલ પર. અને મિત્રો, વાત કરીએ કે આ ટ્રોલીનું મોડલ કયું છે, તો મિત્રો બે હજાર નવનો બનાવટી છે, બે હજાર નવનું મોડલ છે. આ ટ્રોલી ત્યારે બનાવેલી છે. અને મિત્રો, અંદરની સાઈડ પર તમને બતાડી દઈએ તો ટ્રોલી સારી એવી દેખાય છે. અને મિત્રો, આ ટ્રોલી લેવા માટે તમે નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. ટાઇટલ ટેગમાં મોબાઈલ નંબર આ ભાઈનો જે માલિક છે એમનો નંબર આપેલો છે, તમે ત્યાંથી એમની સાથે કોન્ટેક્ટ કરી શકો છો. અને આ ટ્રોલીની વાત કરીએ તો સંત કૃપા કંપનીની ટ્રોલી છે અને ચારે ચાર ટાયર સારા છે, એકદમ ચાલુ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. અને ટ્રોલીની કન્ડિશન પણ સારી એવી દેખાય છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને આ ટ્રોલી લેવાની હોય તો મિત્રો, અમે તમને માહિતી બતાવી દીધા પછી તમે નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર ફોન કરી શકો છો. હવે જોઈ લઈએ ડિસ્પ્લે ઉપર કે શું છે આ ટ્રોલીની માહિતી. તો મિત્રો, આ સંત કૃપા કંપનીની ટ્રોલી બે હજાર નવનું મોડલ છે, કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે, જિલ્લો જુનાગઢ છે, તાલુકો કાલ કેશોદ છે. અને મિત્રો, વાત કરીએ ગામની તો ખીમદાણા ગામ છે. નેવ્યાસી હજાર રૂપિયામાં આ ટ્રોલી વેચવાની છે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.